નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ દસમો, જેનું નામ છે પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. આ પાઠના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારો ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ દસમો, પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું, કઈ પ્રક્રિયા પૃથ્વીની સપાટી પર વિભિન્ન ભૂમિ સ્વરૂપોનું નિર્માણ કરે છે? તો જવાબ આવશે બી, ઘસારણ અને નિક્ષેપણ. બીજું, ગુજરાતમાં બેસાલ્ટ અને ગ્રેનાઇટ ખડકો કયા સ્થળે જોવા મળે છે? તો જવાબ આવશે સી, ગિરનારમાં. ત્રીજું, પૃથ્વીની આંતરિક રચના માટે નીચેનું કયું વિધાન બંધ બેસતું નથી? તો જવાબ આવશે બી, ઉપલો સ્તર ખૂબ જ ઘટ્ટ છે. ત્યાર પછી ચોથું, પૃથ્વી સપાટી પર કંપન કેવી રીતે થાય છે? તો ભૂતકતીની ગતિશીલતાથી. ત્યાર પછી પાંચમું, રણમાં કયા પરિબળ દ્વારા ઘસારણ અને નિક્ષેપણ થાય છે? તો જવાબ આવશે સી, પવન દ્વારા. છઠ્ઠું, કઈ પદ્ધતિથી ખડકો એકબીજામાં પરિવર્તિત થાય છે? તો જવાબ આવશે ચક્રીય પદ્ધતિથી. ત્યાર પછી સાતમું, પૃથ્વીની બાહ્ય સપાટી પર જે કંપન ઉત્પન્ન થાય તેને શું કહે છે? તો તેને બાહ્ય બળ કહેવામાં આવે છે. ત્યાર પછી અતિશય દબાણના કારણે ચૂનાના પથ્થર કયા ખડકમાં ફેરવાઈ જાય છે? તો તે રૂપાંતરિત ખડકમાં ફેરવાઈ જાય છે. ત્યાર પછી હિમનદી પીગળતા પર્વતીય ક્ષેત્રોમાં આવેલા કોતરોમાં પાણી ભરાઈ શાનું નિર્માણ થાય છે? તો જવાબ આવશે સી, સરોવરનું. અને જેનો અર્થ સ્વરૂપમાં બદલાવ થાય તે માટે કયો ગ્રીક શબ્દ વપરાયો છે? તો જવાબ આવશે બી, મેટામોર્ફિક.
ત્યાર પછી પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું, સડક, મકાન અને ઇમારતો બનાવવા નક્કર ખડકોનો ઉપયોગ થાય છે. બીજું, ભૂતકતીની ધીમી ગતિને કારણે પૃથ્વી સપાટી પર પરિવર્તન થાય છે. ત્રીજું, ખડકોના સ્તરોમાં બદલાયેલા મૃત વનસ્પતિ અને જંતુઓના અવશેષોને જીવાશ્મી કહે છે. ચોથું, હિમ નદીના ઘસારણ દ્વારા યુ આકારની ખીણનું નિર્માણ કરે છે. પાંચમું, ભારતના રાજસ્થાનના રણમાં ઢુવા જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ખરા ખોટા, જેમાં પેલું, અગ્નિકૃત ખડકો બે પ્રકારના હોય છે, ખરું. બીજું, પૃથ્વીની અંદર પીગળેલ મેઘમાં વર્તુળ રૂપે ફરતો રહે છે, ખરું. ત્રીજું, રણ પ્રદેશમાં ભૂછત્ર આકારના ખડક જોવા મળે છે, ખરું. ચોથું, ભૂકંપની આગાહી કરી શકાય છે, ખોટું. પાંચમું, ભારતમાં લોએસના મેદાનો જોવા મળે છે, તો ખોટું. પ્રશ્ન ચાર, મને ઓળખો, જેમાં પેલું, હું ભૂકવચથી નીચેનું સ્તર છું, મેન્ટલ. બીજું, હું જળકૃત કે પ્રસ્તર ખડકમાંથી બનેલું છું, રેતાળ પથ્થર. અને હું રૂપાંતરિત ખડકમાંથી બનું છું, તો આવશે આરસ પહાણ. ત્યાર પછી યોગ્ય જોડકા જોડો, જેમાં બાહ્ય અગ્નિકૃત ખડક તેની સામે આવશે બેસાલ્ટ, આંતરિક અગ્નિકૃત ખડક તેની સામે આવશે ગ્રેનાઇટ, મૃત વનસ્પતિ અને જંતુઓના અવશેષો તેમાં આવશે જીવાશ્મી બી, અને ઊંચા સ્તંભ જેવા ખડકાળ કિનારા તેમાં આવશે એ સમુદ્ર કમાન. ત્યાર પછી નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છેકી અને વિધાન ફરીથી લખો. તો વિદ્યાર્થી મિત્રો, વિધાન છે તે અહીં આપણે લીટી કરી દીધી છે, ખોટો શબ્દ જે ચેકવાનો છે તેની ઉપર લીટી કરી છે. સાચું વાક્ય તમે નીચે ફરીથી લખી શકશો. પેલું છે, પૃથ્વીનું ભૂગર્ભ મુખ્યત્વે નિકલ અને લોખંડનું બનેલું છે. બીજું, સીમાની નીચેનો સ્તર આશરે ઓગણત્રીસો કિમી ઊંડાઈ સુધી ફેલાયેલો છે. ત્રીજું, સમુદ્રના મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા રચાતા ભૂસ્વરૂપને સમુદ્રી ગુફા કહે છે. ચોથું, પવનથી દૂર ખેંચાઈ આવેલા રેતીના કણો પથરાઈ જતા રેતીના ઢુવા બને છે અને નદીના મેદાની ક્ષેત્રમાં મોટા વળાંકો સર્પાકાર હોય છે. ત્યાર પછી આપેલા પારિભાષિક શબ્દોની સમજ આપો, જેમાં પેલું છે સમુદ્રી ગુફા. તો સમુદ્રના મોજા સતત ખડકો સાથે ટકરાય છે, જેનાથી તિરાડો બને છે. સમયાંતરે મોટી અને પહોળી બને તેને સમુદ્રી ગુફા કહે છે. ત્યાર પછી ઘસારણ. તો ભૂસપાટી પર જળ, પવન અને હિમ જેવા વિભિન્ન ઘટકો દ્વારા થતા ક્ષયને ઘસારણ કહે છે.
ત્રીજું, બાહ્ય અગ્નિકૃત ખડક. તો જ્યારે પ્રવાહી લાવા પૃથ્વીની સપાટી ઉપર પથરાઈ ઝડપથી ઠંડા થઈ નક્કર બને, જેને બાહ્ય અગ્નિકૃત ખડક કહે છે. ત્યાર પછી ભૂછત્ર ખડક. તો પવનથી ઘસારણ થતા ખડકોનો આધાર સાંકડો અને મથાળું મોટું રહે છે, જેને ભૂછત્ર ખડક કહે છે. ત્યાર પછી પૂરનું મેદાન. તો નદી પોતાના કિનારાથી બહાર વહીને કાપ અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે તેને પૂરનું મેદાન કહે છે. ત્યાર પછી પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો, જેમાં પહેલું, પૃથ્વીના ભૂગર્ભને નિફે કેમ કહેવામાં આવે છે? તો પૃથ્વીનું ભૂગર્ભ ખાસ કરીને નિકલ અને ફેરસનું બનેલું હોવાથી તેને નિફે કહેવામાં આવે છે. ત્યાર પછી આંતરિક અગ્નિકૃત ખડક એટલે શું? તો પ્રવાહી મેઘમાં ક્યારેક ભૂકવચની અંદર ઊંડાઈએ જ ઠરી જાય છે. આ પ્રકારે બનેલ નક્કર ખડકોને આંતરિક અગ્નિકૃત ખડક કહે છે. ત્રીજું, પૃથ્વીની સપાટી નીચે જે ગરમ અને લાલચોળ પ્રવાહી છે તેને શું કહેવાય છે? તો પૃથ્વીની સપાટી નીચે જે ગરમ અને લાલચોળ પ્રવાહી છે તેને મેઘમા કહેવાય છે. ચોથું, રૂપાંતરિત ખડકોની રચના કઈ રીતે થાય છે? તો અગ્નિકૃત અને જળકૃત ખડકો ઊંચા તાપમાને અને અતિશય દબાણના કારણે રૂપાંતરિત ખડકોમાં ફેરવાઈ જાય છે. પાંચમું, ભૂકંપમાં સૌથી વધુ તારાજી થાય તે સ્થળને શું કહેવામાં આવે છે? તો ભૂકંપના સૌથી વધુ તારાજી થાય તે સ્થળને અધિકેન્દ્ર કે નિર્ગમન કેન્દ્ર કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન પાંચમો, અગ્નિકૃત ખડક કોને કહેવાય છે? તો જ્વાળામુખી વિસ્ફોટને લીધે મેઘમા બહારની સપાટી પર પથરાય છે. આ મેઘમા ઝડપથી ઠંડો થઈને નક્કર બને છે, જેને અગ્નિકૃત ખડક કહેવાય છે. સાતમું, જળધોધ એટલે શું? તો જ્યારે નદી નક્કર ખડક પરથી સીધા ઢોળાવવાળી ખીણ કે નીચાણવાળી ભૂમિમાં પડે છે તો તેને જળધોધ કહે છે. આઠમું, ખડકોના પ્રકારો કેટલા અને ક્યાં ક્યાં છે? તો ખડકોના ત્રણ પ્રકારો છે: અગ્નિકૃત ખડક, જળકૃત ખડક અને રૂપાંતરિત ખડક. નવમું, હિમાચ્છાદિત પર્વતીય ક્ષેત્રોમાં ગોળાશ્મી ભૂદ્રશ્યોનું નિર્માણ કઈ રીતે થાય છે? તો હિમનદીઓ નીચેના નક્કર ખડકોથી ગોળાશ્મ માટી અને પથ્થરોનું ઘસારણ કરી વિશિષ્ટ કે ગોળાશ્મી ભૂદ્રશ્યોનું નિર્માણ કરે છે. ત્યાર પછી વર્ગીકરણ કરો, જેમાં જળકૃત ખડકોમાં આવશે રેતાળ પથ્થર અને પ્રાણીઓના અશ્મિ, જ્યારે રૂપાંતરિત ખડકોમાં આવશે ચીકણી માટી અને ચૂનાનો પથ્થર. ત્યાર પછી પ્રશ્ન દસ, નીચે આપેલ વિધાનો માટે કારણ આપો, જેમાં પહેલું, પૂરના મેદાનને કુદરતી તટબંધ કહેવાય છે. તો ક્યારેક નદી પોતાના કિનારાથી બહાર વહેવા લાગે ત્યારે નજીકના વિસ્તારમાં કાપ અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે છે, જેનાથી ફળદ્રુપ પૂરના મેદાન બને છે. જ્યારે નદીના બંને કિનારે મોટા પ્રમાણમાં કાપ માટીના નિક્ષેપણથી લાંબા અને ઓછી ઊંચાઈના અનેક ઢગ રચાય છે ત્યારે તેને કુદરતી તટબંધ કહેવાય છે.
ત્યાર પછી બીજું, હિમનદીમાં ડ્રમલિન ભૂમિ સ્વરૂપની રચના થાય છે. તો હિમનદી ઘસારણ દ્વારા યુ આકારની ખીણનું નિર્માણ કરે છે. હિમનદી દ્વારા લાવવામાં આવેલ પદાર્થો જેવા કે નાના મોટા ખડકો, રેતી અને કાંકરા નિક્ષેપિત થતા તેના પ્રવાહ વચ્ચે ટેકરી રૂપ ડ્રમલિન ભૂમિ સ્વરૂપની રચના થાય છે. ત્યાર પછીનું ત્રીજું, રૂપાંતરિત ખડક અગ્નિકૃત ખડકમાં ફેરવાઈ જાય છે. તો ખડક ચક્રના લીધે અતિશય તાપમાન અને દબાણના કારણે રૂપાંતરિત ખડક પુનઃ પીગળીને પ્રવાહી મેઘમાં બની જાય છે. આ પ્રવાહી મેઘમાં ફરી ઠંડો થઈને નક્કર અગ્નિકૃત ખડકમાં ફેરવાઈ જાય છે. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, નીચે આપેલા ચિત્રને ઓળખી તેના વિશે લખો. જેમાં પહેલું ચિત્ર છે, તો આ ચિત્ર રેતીના ઢુવાનું છે. પવન ગતિથી પોતાની સાથે રેતીને એક સ્થળેથી બીજા સ્થળ પર પહોંચાડે છે. જ્યારે પવનની ગતિ અટકે છે ત્યારે તે રેતી જમીન પર પથરાઈને નાની ટેકરી બને છે, તેને ઢુવા કહે છે. ભારતમાં રાજસ્થાનના થરના રણમાં આ પ્રકારના રેતીના ઢુવા જોવા મળે છે. ત્યાર પછી બીજું ચિત્ર, તો આ ચિત્ર છે એ આપણને ખડક ચક્રની પ્રક્રિયા દર્શાવે છે. કેટલીક ચોક્કસ પરિસ્થિતિઓમાં એક પ્રકારના ખડક ચક્રીય પદ્ધતિથી એકબીજામાં પરિવર્તિત થઈ જાય છે. એક ખડકમાંથી બીજા ખડકમાં પરિવર્તન થવાની આ પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે. ત્યાર પછી ત્રીજું ચિત્ર છે, તો આ ચિત્ર આપણને પૃથ્વીના સ્તર વિશે માહિતી આપે છે. પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે, જે ભૂમિખંડ પર આશરે પાંત્રીસ કિમી સુધી હોય છે. બીજું સ્તર મેન્ટલ છે, જે આશરે ઓગણત્રીસો કિમી ઊંડાઈ સુધી ફેલાયેલું છે. અને પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે, જેની ત્રિજ્યા આશરે પાંત્રીસો કિલોમીટર જેટલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, જ્વાળામુખી વિસ્ફોટ એટલે શું? તો પૃથ્વીના આંતરિક ભાગમાં લાવા રહેલો છે. આ લાવા ઉપર આવવાનો સતત પ્રયત્ન કરે છે. પોચા ખડકોમાંથી વરાળ બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે અને ક્યારેક ધડાકા સાથે આ વરાળ બહાર નીકળે છે ત્યારે પ્રચંડ વિસ્ફોટ થાય છે, જેને જ્વાળામુખી વિસ્ફોટ કહેવામાં આવે છે. ત્યાર પછી ખનિજો કોને કહે છે? તો ખનિજ એ કુદરતી રીતે જોવા મળતો પદાર્થ છે, જેમાં નિશ્ચિત ભૌતિક ગુણધર્મ અને નિશ્ચિત રાસાયણિક મિશ્રણ હોય છે, તેને ખનિજ કહેવામાં આવે છે. ખનિજ માનવ જાતિ માટે ખૂબ જ મહત્વના છે. ત્યાર પછી પૃથ્વીની આકસ્મિક ગતિને કારણે કઈ બે કુદરતી ઘટનાઓ ઉદ્ભવે છે? તો પૃથ્વીની આકસ્મિક ગતિને કારણે ભૂકંપ અને જ્વાળામુખી જેવી આપત્તિઓ ઉદ્ભવે છે.
ત્યાર પછી પ્રશ્ન તેર, ટૂંકનોંધ લખો, જેમાં પેલું છે ભૂકંપની પ્રક્રિયા. તો મૃદાવરણીય પ્લેટોની ગતિશીલતાથી પૃથ્વી સપાટી ઉપર કંપન થાય છે. આ કંપન તેના કેન્દ્રની ચારે બાજુ કરે છે. આ કંપનને ભૂકંપ કહે છે. ભૂકવચની નીચે જે સ્થાન કે જ્યાંથી કંપનની શરૂઆત થાય છે તેને ઉદ્ગમ કેન્દ્ર કહેવામાં આવે છે. આ કંપન ઉદ્ગમ કેન્દ્રના બહારની તરફ તરંગો રૂપે ગતિ કરે છે. ઉદ્ગમ કેન્દ્રના નજીકના સપાટીના કેન્દ્રને અધિકેન્દ્ર કહે છે. અધિકેન્દ્રના સૌથી નજીકના ભાગમાં સૌથી વધુ નુકસાન થાય છે, જ્યારે અધિકેન્દ્રથી અંતર વધતા ભૂકંપની તીવ્રતા ઓછી થાય છે. ત્યાર પછી બીજું છે જ્વાળામુખી પર્વત. તો જ્વાળામુખી વિસ્ફોટના કારણે તેમાંથી પ્રથમ વરાળ, રાખ, ખડકોના ટુકડા, કાદવ વગેરે અને ત્યાર પછી અત્યંત ગરમ મેઘમાં બહાર ફેંકાય છે. આ મેઘમાં પથરાઈને ફરતા બધી બાજુએ ઢાળવાળી શંકુ આકારની ટેકરી કે પર્વત બને છે. તેને જ્વાળામુખી પર્વત કહેવામાં આવે છે. ત્યાર પછી પવનનું કાર્ય. તો રણ વિસ્તારમાં પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે. પવન ખડકોના ઉપરના ભાગની સરખામણીએ નીચલા ભાગને સરળતાથી ઘસે છે. આથી રણમાં ભૂછત્ર આકારના ખડકો જોવા મળે છે. પવન ગતિથી પોતાની સાથે રેતને એક સ્થળેથી બીજા સ્થળે પહોંચાડે છે. જ્યારે પવનની ગતિ અટકે છે ત્યારે તે રેતી જમીન પર પથરાઈને નાની ટેકરીઓ બને છે, જેને ઢુવા કહે છે. ભારતમાં રાજસ્થાનના રણમાં આ પ્રકારના ઢુવા જોવા મળે છે. ત્યાર પછી ચૌદમા પ્રશ્નની અંદર આપણને પ્રોજેક્ટ આપેલો છે, જેમાં તમારા મિત્ર સાથે જ્વાળામુખી વિશે ચર્ચા કરી માહિતી એકત્ર કરી જ્વાળામુખીનું મોડેલ તૈયાર કરો. તો જ્વાળામુખી મોડેલ તૈયાર કરવા માટે આપણને માટી, પ્લાસ્ટિકની bottle, baking soda, colour, vinegar, સાબુ, શેમ્પૂવાળું પાણી, કટર વગેરેની જરૂર પડશે. કેવી રીતે બનાવશું? તો એક મોટા કાર્ડબોર્ડ પર નાની પ્લાસ્ટિકની બોટલ ચોંટાડો. તેની આસપાસ માટીથી પર્વત આકારનું સ્ટ્રક્ચર તૈયાર કરો. પર્વતને તમારો મનપસંદ રંગ કરો. હવે બોટલમાં બે ત્રણ ચમચી બેકિંગ સોડા, એક ચમચી સાબુ કે શેમ્પૂવાળું પાણી ઉમેરી અને બરાબર હલાવો. હવે તેમાં ધીમે ધીમે વિનેગર ઉમેરો. થોડા જ સમયમાં ફીણવાળું પાણી બહાર આવવા લાગશે. આ રીતે જ્વાળામુખી વિસ્ફોટનું મોડલ તૈયાર કરી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ દસ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપ એકદમ ફ્રીમાં વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.